જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. વાયગા હે સવારના સાડા આઠ જેવું થાય, સાડા સાત ને?
સાડા સાત, સાડા સાત.
હા, સાડા સાત જેવું થાય છે. અને જો દાદા બેઠા હે. હાય.
હાય, જય દ્વારકાધીશ.
હા, બધા બોલી છે, જો કમેન્ટ કરીએ તમે.
પાકું પાકું.
અને બાપુને અચાનક જવું હે વાડીએ, માણસો આવતા હોય, મને કંઈ ખબર નથી. આ માણસો આવે. બાપુ ડેલો ખોલીને તૈયાર ઊભા હે, હવે જઈએ કાઢે તઈ ટ્રેક્ટર.
રામ રામ. હે બેન,
ડેલો ખોલીને તૈયાર હે, હવે કઈ ટ્રેક્ટર કાઢવું હોય.
હા, અમારે છે ને આજે માણસો આવે છે પાંચ છ જણા અને બાકી બે જણા અમે. આપણે ધારી અધૂરું છે ને નેદવાનું છે. અને બાકી હવામાન હમણાં બે ત્રણ દિવસે હાવ ચોખ્ખું, વરાપ ને વરાપ જ છે. બેન નહીં ભણવા જવાનું છે, સાડા સાત વાગે, એને આઠ વાગે જવાનું હોય. અમારે માણસો આઠ વાગે આવે, તો બધા આઠ વાગે ભેરા વાડીએ નીકળી, અમે વાડીએ નીકળી, બેન ભણવા નીકળી.
હમ હા, ટીલો છૂટું હે બાપુ, એને વાડી લેતા જાવ. હે, કેમ કર કેમ કર
પડતી જાય ને એટલે કઈ થાય કઈ છે ને
ઉતાન થાય. છોડવા જે છોડવાની ટ્રાય કરો તો બાપુ, છોડવા છોડવાય દે ને.
દૂર રે છોડવાનું એમ જુદી.
હા બાબુ, હમણાં આવતા રહ્યા હતા.
અટાણે નહીં પેલું અટાણે અમારે બુતામાં છે, પછી રોંઢે આવીને છોડજો, પલક છોડજો.
રૂંઢે રૂંઢે હો ને.
આદરે ખડની દવા છાંટી ને એના ભેગી અહીંયા ફરિયામાં અહીંયા વાડામાં બધે ઘાટું ખડ હતું ને અહીંયા હતું, જો સાફ થઈ ગયું. અહીંયા ઓલી પડીકી નથી આવતી ધોકડની, એવું છાંટ્યું. આમાં બધેમાં હતું ખડ. અહીંયા અહીંયા વધારે પૂરતું છે ને આમ ડેલા બહાર હતું. ત્યાં છે ને ડૂચામાં હારા પગ ગયો તો બાપુ એક દી દેખી ગયા હતા, એમાં બધે માર્યું, હા સાફ થઈ ગયું બે આવો કઈ નમરે. હવે ચોખ્ખો ચણા, ટૂંકમાં અગોચર ના થાય આવું દવા છાંટી જાય ને તો.
જય શ્રી કૃષ્ણ. હાલો વાડીએ જય શ્રી કૃષ્ણ. અને બિસ્તરા અડધા પહેર્યા ને અડધા બાકી છે. વાં જઈને જય શ્રી કૃષ્ણ કરતા જઈને વાં જઈને પછી બીજા બધા પહેલે આપણે જો માણસ બધા કામે ચડી ગયા. અને આમાં હે ને કોકનો ફોન આવે છે એટલે આગળ વિડીયો કપાઈ જાહે. ને અમારે હે ને આજે આયલો ને થઈ હવે કેટલી વાર થાય એનું કંઈ નક્કી નમરે. આ એટલું વચલું પડું હે ને એટલું જ નેદવાનું હે. બપોરે નેદાઈ જાહે ને તો પછી ભાદરે વહી જાહું. જોઈએ હવે કેવો ઉકેલ દે ઈ. આમ તો આઠ જણા હોય, છ જણા આવ્યા અને અમે બે. આને દવા છાંટવી હતી પણ એ યાર કરી ગઈ કે ના કે વતર નથી હતી, કદાચ ના લાગે તો રોગી રોગી છાંટવી. એટલે દવાનું આજે આરસ છે નેદવાનું હે.
આમ તો માણસ હોય તો કવડો પલો દેખાય. અમે કાલ બે જણા નેતા હતા, બે ઉથલું વૈરા, દોઢ બે ઉથલ છ વખડા જ લેવાના, અને આ એક હાથમાં મૂકે ને તો અવળો પલો થઈ જાય. આમ તો માણસ હોય એનો એ ફેર પડે. અમારે જે આ ઉથલ વરાઈને આવી ગઈ છે, અડધી કલાક હજી થઈ નથી.
વીસની જારી હોય ને એટલે ત્યાં બે જણાને કઈ
એ યા વરવાનું. અને મને કોક હે ને ખૂનું કરાવી દે ને તો હું એકલો ને જ નાખવા માંડવી.
શું કરી દે તો?
કોક ખૂનું કરાવી દે ને તો એકલો ને જ નાખું.
હા, એવું હોય.
હા,
હાલો તમને તો હાર પાછો ને નેદી નાખો ઓલો કે
મારું કહેવાનું એમ થાય તો એકલી નેદી નાખી એમ.
બહુ ઉકલે નહીં.
હે ઉકલે જ ને
હા, એ થોડોક ફેર પડે. હું આવવાનું હોય ને તે ઉકલે વધારે છે મને.
એમ ને.
જો તો આમ જો.
એટલે જ મને કોક જો એવું કરાવી દે ને ચાર પાંચ તોલાનો ચેન, તો હું આ બધી માંડવી એકલો ને જ નાખું.
હા, એટલે હે ને મારે હજી બે અઢી તોલાની બુટી થાય એટલે બધાને મોર વહી જાવ. કદાચ ચાર પાંચ તોલાની બુટી હોય ને તો તો નેદાઈ ગયું હોય.
તો તો આપણ હોય ને, આપણ હોય ને.
ના નેદાઈ ગયું હોય.
આમાં હે ને અમારે ટિકિટ આવવાનું થાય છે અમારે. આમાં અમારે એટલું બધું કંઈ ખાસ ખડ છે નહીં, આવે ક્યાંક ઘેરે ઘેરે આવે છે.
ના માટલો પાહ આવે ને ત્યાં આવે હે.
હમ આટલા પાંચનો જે કઈ ફેરો હોય ને એમાં આવે છે મુરન, બાકી ખાતર નો આવે.
જો ને ઓલા માં અટકાઈ ગઈ ને ત્યાં છે માં.
હા, અહીંયા હે એટલામાં જો ઓલે ફેરે ગયા તો અહીંયા હતું ને, જો આમ ત્રાહા ત્રાહા પછી નથી.
જો ત્યાંથી નહીં હતી ને એટલે માં આવી જાય.
આ વખેડામાં અમારે બેન નથી આવ્યું, ભાઈ નથી આવ્યું, ઓલી બેનું નથી આવ્યું, પછી નહીં આવે એમ.
હવે પછી નહીં આવે ને વરી વરી પાસે આવે હા, ત્યાં પાસે નહીં.
એ ઓલા ખાડા કર્યા હતા ને ઓલા ધૂળના, એને માથે પાંખ નાખ્યો હતો ને, વળી એક એવા વાવ આગળ ખાડો કર્યો હતો ને, ત્યાં આમ લાંબે લાંબા બે ત્રણ વખેડામાં આવી.
પછી બીજે ક્યાં નાખો? ત્યાં આવી તો
બાકી ઓલા ખૂણામાં પાંખ માથે નાખ્યો હતો.
આમાં
સાડા દસ વાગ્યા હે ને બાપુ હે ને ચા બનાવી આવ્યા હે, એટલે અહીંયા જ બનાવ્યો હે પ્રાગોળે, ઘેરથી નથી લઈ આવ્યા આજ. માયાભાઈ માયાભાઈ હાલે હે.
અમે હે ને લગભગ અડધું નેદાઈ ગયું. હા, ત્રીજી ઉથલ વહી રહ્યા. હવે તો ત્રણ માંડ હે, ત્રણ હે, બપોર થાય લગભગ નેદી લેવું અમે અહીંયા. હાલો હવે હે ને ચા પાણી પીવા હે અમારે. હાલો તમારે કોઈને પીવો હોય તો. એની માંડવી છે ને વનકવાર એ વધારે છે વાની ભાદરની માંડવી કરતા. અને માંડવીમાં હવે છે ને બધેમાં દવાનો રાઉન્ડ લેવો જો હે. જો હું તમને ઈર દેખાડું, આગળ જે અહીંયા ક્યાંક હતી કવડી છે ને એ જોજો ક્યાં ગઈ એટલી વારમાં ખોવાઈ ગઈ. ના હારી લ્યો જોજો, આ કવડી ઈર છે, જવતા અવડી અવડી ઈરું હે. પાંદડા ખાય ત્યાં સુધી તો વાંધો નથી, પણ હવે હે ને એ પછી દીની હેઠી હોય રહી ફૂલડા કાપી નાખે. હાલો બપોરના સાડા બાર થયા હે, તડકો ઠાવકો હે આજતા. વરાપ હમણાં બે ત્રણ દિવસે આવી છે ને, અને અમારે નેદવાનું હે ને કમ્પ્લેટ નેદાઈ ગયું છે અહીંયા. બે વખેડા હે બધા થઈને લીએ હે, ને અમારે હવે જવું છે ડાયરેક્ટ અહીંથી ભાદરે. અમને બધું કદાચ ને ત્રણ ચાર વાગે આમ અંદાજ હતો ત્રણ ચાર વાગે કદાચ નેદી લેવું, પણ એથી વહેલું નેદી લીધું. સાડા બાર વાગ્યા હે, બપોરા અમારે હે ને ભાદરે જઈને કરવા હે. જો કે અહીંથી બપોરા કરીને જાય તો હાલે, પણ બપોરા કરીને પછી અહીંથી હાલવું અઘરું હોય એનું, ટ્રેક્ટરમાં પછડાતું જવું. એટલે વિચાર એમ કર્યો કે બપોરા અહીંયા જઈને કરવા અને પછી બપોર પછી અહીંયા નેદવું. જો ત્રણ ચાર વાગે એને નેદાઈ જાત ને તો કામ હતું બીજું. આપણે ઓમાં ખૂણામાં વડા વડા પાણા નતા એ વીણત, પણ આપણે બહુ વહેલું નેદાઈ ગયું. એટલે બપોર પછી જે ભાતને નેદાય ને એ નેથ્યું. એટલે બે વાડીનો નેત કાઢવાનો, અહીંનો કમ્પ્લેટ, અહીંનો નેત બધો કમ્પ્લેટ. અને હવે વાં જી બપોર પછી નેદાઈ. એટલે બપોરે આવ્યા હતા ધારીના બતવાર બંધાણું તો એમ હતું ને કે ધારીએ બપોરા કરે, બપોરા થાય ભાદરે. આમાં કઈ નક્કી ના હોય ક્યાં બપોરા થાય ને ક્યાં ચા પીવાનું થાય. પાણી બાણી બધું હે ને અહીંથી ટ્રેક્ટર છે ભરી અને મૂકી લેવું હે. વાં જઈને ખોટી પોત નહીં, વાં જઈને સીધું ટૂંકમાં ખાવાનું જ રહીએ. સાડા બાર વાગ્યા હે, એક વાગે એમાં કમ્પ્લીટ પૂગી જાય. અમારે પલો થાય અહીંથી આઠ કિલોમીટર, બે વાડીયું થાય ચાર ચાર કિલોમીટર, ગામમાંથી બે ચાર ચાર કિલોમીટર થાય. પણ હવે અહીંથી ભાદરે જવું એટલે આઠ કિલોમીટરનો પલો થાય અમારે. અને એક ને એક જગ્યાએ હોય ને તો અહીંયા કેટલું કામ થઈ જાય. ભલે આ ચાર કિલોમીટર હોય પણ એક વાહ હોય ને તો એ ફેર પડે. આ છૂટી છૂટી જમીનમાં એ થોડુંક થાય ટૂંકમાં, ખોટી પણ વધી જાય. હાલો એ તો જે છે એ તો છે. હું પાણી પાણી ભરી લઉં તો ઓલા બે વખેડા છે ને એ લઈને આવે તો પછી જાય ભાદરે. હાલો આજ બપોરે હે ને પીપરા હેઠ આવતા રહ્યા ધારીએ.
અને ફીટ હે ને મહિનો દી થયો, તારીખની હિસાબે નથી થયો, પણ બુધવાર દી બપોરે કરતા હતા, પાછો આજ બુધવાર છે.
હા, તારીખની હિસાબે અઢાર તારીખે બપોરા કર્યા હતા વાવણા દી, પાછા આજ બપોરા સોળ તારીખ.
હા, તે દીના અહીંયા બપોરે નથી કર્યા તો.
અને આ મંડાણું તો ધારી હતું, ટૂંકમાં લખલ ધારી હતું.
ખાવાનું
બપોરા અહીંયા થાય. હાલો બપોરા કરી લે. હવા એક થયો એમ તો ભૂખતા અમને સાડા બારે હાલતા થયા, પોણી કલાક થઈ, આઠ કિલોમીટર માથે થાય.
પોણી કલાક થઈ
હાલો હવે ખાઈ લે,
પાછો એ ને રોડ ઓલામાં નમજો, નકર તો કઈ પૂગી આવે.
નકર પૂગી આવી. હા બપોરામાં હે ને પાંચ વાગે ઘડાણા એ રોટલા હે ટાઢા, ગોવાર શાક, કેરીના હાથણા અને આપણી છા.
હમ અટાણે હે ને ફૂલ ભૂખ લાગી ગઈ છે.
હાલો
વિડીયો એ માંડ માંડ ઉતરે.
હાલો હવે અમે બપોરા કરી લઈ. અમે હે ને ખાઈ પીને ભાદરમાં પ્રથમના વખેણા લીધા. ખડબડ કંઈ હે નહીં,
કઈ નથી. હા હા હા
રગવાતા વૈયા જાય અને આ ઉતારાના હુકલ છોટા હોય ને એ વીણતા જાય. બાકી એક એક જાત ખડ હે ને એને દવા નથી લાગી. જો ઉતારાના આવા છોટા હોય ને,
કઈ બાકી રહે હું કેટલા
હા યાર આવીએ ક્યાંક આવે હે, આવે તો હું દેખાડું તમને.
એટલું તો આપણે નેદીમાં રહી જાય.
બાકી આવો હા એટલું તો રહી જાય આપણે નેતા હોય એમ, પણ જાય કઈ ઘા. હજી આગળ માથે લીધું હોત ભલે તમે પૂગી આવ્યા. જે છે ને આ જાત ખડ છે ને એને દવા નથી લાગી અને અમે છે ને ત્રુહ્યો કંઈ, અને જરાક વડો થાય ને એટલે પરબારા અહીંયા બી આવવા માંડે. એવા તો એવો તો કણે આકરો હોય, બિયારણાનું છે ને પરબારું થઈ જાય. અને આને દવા છે ને બિલકુલ અસર નથી કરી. બાકી હેહમુરો તો હાવ સાફ થઈ ગયો. હેહમુરો તો આમાં તમને કંઈ જોવા નહીં જડે. હા ઉતારાના છોટા સુકાઈ ગયા ને એમાં ધાન થઈ ગયું હોય. એટલે બસ એ ત્રુહિયાના છોટા કોકો અમે એને ત્રુહિયો કઈ એ આવીએ.
મજા ખબર, ખાલી એક પાંચ પકડી લ્યો તો.
ઉપાડવો બહુ હલવો, ઉપાડવો હાવ હલવો હોય. એટલે એ કોક કોક જો આવે આવો, એને ખાલી એમ ટોચો મારીને મૂકી દઈએ તો હુકાય ગાય ગાય જાય. ક્યાંક ક્યાંક આવે, આમ પગથી થોડો જ રહ્યો, આમ પગથી મારી દો ને તોય હાલે એને. અમે હે ને માથે અડધી કલાકમાં અહીંયા પૂગી આવ્યા. હવા બહો કરમનો ચા છે એવું ખડ હે. ખડમાં તો કંઈ ખાસ એવું હે ને. હેહમુરાની હાલત કેવી કરી ખબર દવા એ યાર આ હેહમુરી બધેથી વધારે હેહમુરી લઈ દાદા. હા લોટ થઈ ગયો, લોટ ના લાગવામાં અમે કઈ નહીં, આને નથી લાગી ગયો, આને બિલકુલ અસર નથી થઈ. અમુકને લાગી ગઈ એવું કંઈ નથી, હા અટાઈ ગયો એને. બાકી બધે વધારે હેહમુરાને હા સાફ કરી નાખ્યો. અમે નેદી ને તો અમારે તો ઉંમર હે કામ કરવા જેવડી અને કંઈ નવાય ના કરી, પણ મારા બાપુ અટાણે સાઠ બાસઠ બાસઠ ઉપર થઈ ગયા હે. આટલી ઉંમર હે તોય અમારે ઘર વખેડો ચા દેવા આવ્યા હતા. વખેડો લી અમે ના ગઈ ને તોય ધરાર લી, એને ટૂંકમાં હક ના થાય. બધે એની વાહે છે અટાણે. અમારે અહીં પૂગી આવ્યા હે ને બાકી અહીં પૂગી આવ્યા, એટલે બધે એની વાહે છે. જય રિયા.
જો જો એને અમે ના કંઈક તમારે નથી લેવું, પણ એને હક ન થાય. છેલ્લે હાવ ના બહુ ના થાય ને તો હેઠે બેઠા બેઠા હેઠા પણ લઈ દઈએ, બાકી રોગાતા બે જ નહીં. એ અમારે ભેરી જે ઉથલ વરસી આગળ ચા દેવા આવ્યા હતા ધરા ટૂંકમાં કામ વગર હક ના થાય એમ. સાડા પાંચ વાગ્યા હે અને અમારે હે ને જ્યાં છેલ્લી હારું જાય છે હવે.
એ છે ને બધાને માણસોને મૂકી દેવાનો ટાઈમ થઈ ગયો તો અમે કહીએ તો કે આમ મૂકી દઈ, એ બધા કે ના, કે એક એક હાથે લેતી જાવી.
ના એક એક હાર હે કે હવે આપણે પુગાડી જ નહીં તો કે પૂરું થઈ જાય ને. એટલે અમારે આજ છે ને
એટલે બધાને વરાળી કે ના લેવી છે, નકર અમે કહેતા કે ટાઈમ થઈ ગયો મૂકી દેજો, મૂકી દઈ.
હા એનો ટાઈમ ટૂંકમાં સાડા પાંચ વાગે મૂકી દી બધી જગ્યાએ ને. મેં કહ્યું તમારો ટાઈમ થઈ ગયો મૂકવું હોય તો મૂકી દો. ના ભાઈ કે એક એક હાર હે લેતા જાય. અને અમારે આજે એક દીમાં બે વાડીનું કામ કમ્પ્લીટ નેદવાનું હો.
આખી ભાદર ને દીધું.
હા અમે કંઈ બે નહીં પણ હવા બે અઢી વાગે ચડ્યા, સાડા પાંચ થયા અને દસ વાગ્યા ભાદર અમે કમ્પ્લીટ કરી લીધી. અને બપોરે વાને દઈએ. વાં તો જો કે બધું ન થઈ ગયું. અહીંયા હજી કટકીમાં ઘૂમરો દેવાનું બાકી છે પણ એમાં હે હા આ અમારે બે જણાને ઘડીક વાર થાય.
એ તો હવે આપણે બે જણા એક દી થાય તો આપણે એક દી થાય.
આ આના જેવું જ છે ખોળ, એટલે એ ઘડીક વાર થાય. બાકી આ મેન આપણે હતું એ કામ નીકળી ગયું. હે
અને હે ને ટોપી હતો ઘણો થોડોક ખાતો પછી જોડાતો
હા ઝીણો ઝીણો હતો ને આમાં દેખાય નહીં, ઝીણો ઝીણો ત્રુહિયો હતો, બાકી બીજું કંઈ નહોતું. ઓલું તમને ખડ દેખાડ્યું ને જે અમે ત્રુહિયો કઈ ને એ, બાકી તો બહુ કંઈ હતું નહીં. હાલો હારુમાં પૂગે એટલે કમ્પ્લીટ ને. અમારે આજ છે ને થોડીક ધોળા ધોળી થઈ ઓલી વાડીએ તો ઓલી વાડીએ, પણ દિયાળી સોલિડ લાગી ગઈ. હાવ નેદનું હાવ અમે આમ કામ કાઢ્યું આજ ખેંચે થાવતી થઈ રહ્યો. મારા જેવા લાંબા માણસને તો કરડે દુખે.
અટાણે છે ને મેં કઈ આ બધું ઉતારી લે બોલાવાય એમ નથી.
એ કે આ બધું ઉતારી ને જરા ખા હતા ખાવા દે પછી નિરાતે ઉતારતી.
એટલે બે બેન જેવે ફૂલ થાય છે બોલો.
ટીલો મારા હા હું આવ્યો ને હા મને કીએ અહીંયા આવ અને છોડ. ટીલો એ ટીલો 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 છૂટવો જો ટીલો એ ટીલો
બારા તો નહીં દીકરો આમ જો આમ જો.
છૂટવો હે છૂટવો એ છૂટવો જરાક જરા હો પાણી પાણી પી લો પછી શાંતિ શાંતિ. એટલે હું હે ને થોડીક વાર મોરા ગુણિયું ગામમાંથી લઈ આવ્યો હો. ખર હે અને કપાસિયા હે, મારે ને બેનને એમાં મૂકવાની છે.
મને ચડાવી દે, હું લઈ લે.
એટલે ચડાવી કે બેન માં મૂકવાની હે ખુરશી આગળ. હા એમ જોયું ને ઉપાડ ખેંચ ખેંચ.
ના ઉપડે
અરે જો ગઈ ને આજ અવાજ જો બસ. હા, આ નહીં ઉપડે બે, આ તમારે આવું જો. કપાસિયા તો હે ને ઉપડી જાય, એ ફોરા હોય, પાંત્રીસ છત્રીસ કિલા જ હોય, ચાલી પૂરા ના આવે. આ ના ઉપડે, આ પૂરેપૂરી પચાસ કિલો હોય.
મારે એટલું તો વજન છે આને.
આમાં હે તારા જેટલા વજન,
ના આમાં
એ તો પાંત્રીસ કિલા હે, તે પાંત્રીસ કિલા જ છે તારા વજન.
ના ના આમાં
હા એમ, આ પચાસ હે,
મારા અડતાલીસ છે.
આથી એટલો જ કહેવાય ને.
ક્યાં હે કાતો તો માપી
કાંટો કીમણો ના બીજે રખાઈ ગયું લાગે. જવા દે જવા દે, ભણાવ જવા દે.
હવે હાથ ચડી ગયો.
હા, મારી બે ગુણીમાં
આ તિલન તિલન ખવડાવ્યો હતો
તું ખવડાવ્યો ને?
તમે ઠમડા કરવા.
હા, લઈ આ જાઉં, ખવડાવ્યો જા.